નહીં પછી શું કરે? દાડા ઉજા નાઈને બેઠો, પાક હતો બધો જતો રહ્યો અને આ નવા પાકને કઈ આ થેલા ખાતર બાતર કઈ હાલતા નથી. એક થેલી આલે, હજી તો બેઠા છે, અગોઠોય ના આવ્યો.
પાંચ થેલી, દસ થેલીની જરૂર હોય.
દસ નહીં, અમારે તો પંદર થેલીની જરૂર છે, પણ કશું નથી હાલતા. શું કરે? આ બેઠો બાર વાગ્યા, અગિયાર, સાડા અગિયાર વાગવા તો બેઠા, હજી રોટલા દઈને કરવા, છોકરા નાના તો બેઠા. આ દવાખાને જાવ તો ફીસું એમને દાડા ઉગ્યા ના આયા તો કશું નહીં હાલતા.
ખાતર હાલો, બીજું કોઈ નહીં.
સહી હાલો ને.
આ છૂટી કરો ખાતરની.
હા.
રાડ છે કાલના રાડે લાઈનમાં થઈને ઉભો રહો છે, પાછા દાદા છતાં ઠેલી તો હાલે કે ના હાલે? ને ખેડૂત મરે ભેળા.
ખેતી જ કરવી જોતી નથી.
હા, ખેતી છે નહીં કરવી. ચાર ચાર ઠેલી કાલે હાલે, ચાર આજ હાલે.
ખાતર મળતું નહીં અને કાયમ હેરાન થવાનું, કાયમ લાઈનમાં ઊભું રહેવાનું, ઘરે રોધવાનું, ઢોરો ઊભો હોય, સાર નાખવાની, ઢોરો પાવાના અને કાયમ ભયા હેરાન થવાનું. ખાતરનું કોક કરો. આ વસ્તી કાયમ હેરાન થાય, બૈરા આદમી બધે લાઈનમાં ઊભો રહે. શું કરવાનું કહો? ચોમાસું બધું બગડી ગયું ભયા, વરસાદ આવ્યો તો બધું ફેલ ગયું. આ નવું વાવેતર કર્યું, ખાતર હવે હાલતા નહીં. એક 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 બે ઠેલી હાલે. સરકારને વિનંતી, અમને પૂરતો જથ્થો મળે, ખાતર મળતું નહીં, કાયમ ઊભું રહેવું પડે. આ દા કાયમ દાડો ઉગન હોય આવવાનું, એક ઠેલી હાલે, એક કે બે. ઘરે ઢોર ઢોખા, છોકરા, રોધવાનું બધું મિલી મિલી ના બહુ પડે.
ખાતર જ મળતું નહીં, લેનો લાગી છે, ઊભા ઊભા પૈયા ખુદા. સવારના ઊભા થઈ ગયા.
લાઈન દેખાય, ખાતર પૂરતું મળતું નહીં. સરકારને નમ્ર વિનંતી કે ખેડૂત કોઈ હેરાન ન થાય. સવારનું કામ બગાડી આખો દિવસ ભાડા ભાગી અને ખાતર મળતું નહીં છતાં હેરાન થાય છે. સરકારને નમ્ર વિનંતી, આ લાઈન તમે પ્રૂફ જુઓ, આ લાઈનનું ઓરિજિનલ પ્રૂફ દેખાય રહ્યું, લાઈન દેખાય રહી. સરકારને માગણી કે પૂરેપૂરો ખાતર મળે એવી સરકારને ખુદ આ ખેડૂતની માગ છે.